વર્ષની એક મહાન વિભૂતિ અને એવા વ્યક્તિત્વને જ્યારે આજે આપણે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ, વિઠલાપુર ચોકડી પર પુનઃ અનાવરણ કરવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે એક કાર્યક્રમનો એ ભાગ, એ જ સાથે એક સુભગ સમન્વય કરી છે એ પ્રકારે આપણા આ વિસ્તારના તેજ તર્રાર ધારાસભ્ય અને આપણે બધા જ એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. એટલે હવે હું અહીંયા સાદર આપણો કાર્યક્રમ શરૂ કરીએ છીએ માનવતા મહાનુભાવોની મંજૂરી સાથે. તો સ્વાગત પ્રવચન માટે અહીંયા વિઠલાપુરના તાલુકા સદસ્ય માન્ય શ્રી પ્રદીપસિંહ સ્વાગત પ્રવચન કરશે.
અનાવરણ અને વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે આર્થિક નબળા શ્રેષ્ઠ સાહેબ, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર સાહેબ, કટોસણ સ્ટેટના ઝાલા અને માંડલ, દેત્રોજ અને વિરમગામ વિસ્તારમાંથી પધારેલા સંગઠનના સૌ હોદ્દેદારો, જિલ્લા તાલુકાનો જન્મદિવસ છે ત્યારે સમગ્ર વિઠલાપુર ગામ વતી, અમારી વિઠલાપુર ગ્રામ પંચાયત વતી, અમારી તાલુકા પંચાયત વતી અને સમગ્ર ક્ષત્રિય સમાજ વતી હાર્દિકભાઈને આપણે સૌ જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને તાળીઓના ગડગડાટથી વધાવીએ છીએ. રસમ અમારી જુદી, નિયમ સાવ નોખા, અમારે તો શબ્દો કંકુને ચોખા. અસ્તુ, ભારત માતા કી જય.
આપણે ચંદુભાઈ શિહોરા સાહેબનું, મણ તાલુકા ભાજપના પ્રમુખ દશરથભાઈ, પ્રવીણસિંહ ઝાલા અને દેવાજી ઠાકોર, આપણે સૌ તાળીઓથી વધાવશું મિત્રો, તાળીઓથી વધાવશું.
હવે એ બધા મિત્રો સાથે મળી અને હાર્દિકભાઈનું પ્રદીપસિંહ સોલંકી, વિઠલાપુર મેરુભા સરપંચ શ્રી ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એમના આયુષ્ય ખૂબ લાંબુ ભગવાન આપે એવી સૌ ઈશ્વરને પ્રાર્થના પણ કરીશું.
એટલો બધો મંચ સજાયેલો છે કે આપ સર્વે અમારા આમંત્રિતનું ફુલાથી સન્માન થઈ શકે એવી પરિસ્થિતિ નથી, એટલે શબ્દ પુષ્પોથી આપ સર્વેને સ્ટેજના સર્વે મહાનુભાવોને આવકારીએ છીએ, એમનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આપણા મંચસ્થ મહાનુભાવોને વધાવી લઈશું.
અંગત મિત્ર હાર્દિકભાઈના જન્મ દિવસે ઉપસ્થિત રહેવાનો આજે મને સૌએ મોકો આપ્યો, એટલે પહેલાં તો આપ સૌનો આભારી છું. ખાસ એમની કામગીરી સતત, હું સંગઠનમાં સિનિયર છું છતાં પણ એક યુવા નેતા, યુવા ધારાસભ્ય સંગઠનમાં જે સિસ્ટમથી કામ કરે વિકાસના કામો એને બિરદાવું છું. ખાસ આજે સ્ટેજ ઉપર બહુ ઘણા બધા મહાનુભાવો આજે બિરાજમાન છે, એમને હું આવકારું છું, વંદન કરું છું. સાથે સાથે આપ સૌ અહીંયા અમારા જેવા પાડોશી ધારાસભ્યને બોલાવી અને આવો સુવર્ણ મોકો આપવા બદલ આયોજકનો ખૂબ આભાર.
પાંચે પાંચ વિદ્યાર્થીઓનું હવે પછી
વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા શિષ્યવૃત્તિની જે મદદ કરવામાં આવી રહી છે, તો આપણે સૌ આવા ઉમદા કાર્યને તાળીઓથી વધાવશું.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. હાર્દિકભાઈ જે રીતે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, સાંસ્કૃતિક વિરાસત સાથેનો વિકાસ જે રીતે આ વિસ્તારનો કરી રહ્યા છે, પરમ કૃપાળુ પરમાત્મા સર્વશક્તિમાન ઈશ્વરને આજના શુભ પ્રસંગે પ્રાર્થના કરું છું કે ઈશ્વર એમને દીર્ઘ આયુષ્ય બક્ષે, એમનું તન મન શુદ્ધ સ્વસ્થ નિરોગી બની રહે અને આ વિસ્તારના વિકાસને, જનહિતને, જન
રૂપિયાની સ્કોલરશીપ એમને પણ આપવામાં આવે છે. મિત્રો, પણ આ વિસ્તારની અંદર 157 શાળાઓની અંદર 5 લાખ હાર્દિકભાઈ એમના માધ્યમથી જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે આપણે બધા એમને પણ રોપાથી પણ સન્માન કરશે. બહેનોને વિનંતી કે સાથે એક રોપો આપશે તો અહીંયા એક સંકલ્પ પણ કરીએ કે ઝાડ પણ ઉછેરીએ, રોપ પણ ઉછેરીએ અને પ્રકૃતિ. બહેનોને એક ભાઈ તરીકે, આમ તો હાર્દિકભાઈએ જ્યારે કાર્યક્રમ શરૂઆતમાં ધારાસભ્ય નહોતા ત્યારે પણ એક કર્યો હતો અને એ એમણે આપી હતી. આપણે બધા
मेरी माँ कौम हमेशा आजाद रहे। पराधीन किसी की न हो, कायम तेरा ये स्वाभिमान रहे। प्रण लिया लाज बचाने का, व्यर्थ न मेरा कभी ये बलिदान रहे। फले फूले।
तो जाके ये ऐलान, भगवा रंग मेरी पहचान, कर दो जाके ये ऐलान, भगवा रंग मेरी पहचान। हम हिंदू जगाने आए हैं, हम हिंदू जगा कर जाएंगे, मरते दम तक अपने मुख। श्री राम के अधिकार में।
બહુ સરસ આયોજન કર્યું અને વિઠલાપુરના સરપંચથી માંડીને ઠેઠ સંસદ સભ્ય સુધી બધા હાજર હતા. દરેક આગેવાનો હતા, દરેક કાર્યકર્તાઓ હતા અને સામાજિક લોકો બી હતા, દરેક સમાજના હતા. આજે મહારાણા પ્રતાપ જે દુનિયામાં જેનું નામ છે એવા અમારા વિઠલાપુર ચાર રસ્તે અમારા મહારાણા પ્રતાપસિંહનું સ્ટેચ્યુ મૂકવાથી અમે હાર્દિકભાઈને અને એમની આખી તમામ કાર્યકર્તા, તમામ માણસોને અમે બહુ જ અભિનંદન આપીએ કે અમારા એક આ ગૌરવનું એક છે અને મહારાણા પ્રતાપ એવો આખો ચાર રસ્તાનું નામ પડી ગયું છે અને આ ચાર રસ્તાની અંદર લોકો જે પ્રસાર થશે એ મહારાણા પ્રતાપના દર્શન કરીને આગળ નીકળશે.
આના સુંદર અને પવિત્ર દિવસે રાણા પ્રતાપ
લાંબુ ના ખેંચતા.
ના બાવલાનું અહીંયા જે અનાવરણ કરવામાં આવ્યું, આપણા લોકપ્રિય હાર્દિકભાઈ દ્વારા, અને એમની આજે જન્મ જયંતિ, આજે એમની જ જન્મ તારીખ અને આપણે એ જન્મ તારીખ આપણે ખૂબ સારી રીતે ઉજવવા માટે આ આખા પ્રોગ્રામનું આયોજન કરી અને જે નાનું પૂતળું હતું એની જગ્યાએ પોતે જ પોતાની રીતે સ્વવિચારથી અને આજુબાજુના સમાજના માગણીના કારણે ખૂબ સુંદર મજાનું આજે રાણા પ્રતાપનું મોટું બાવલું નું અનાવરણ કરી ખૂબ સુંદર કાર્ય કર્યું છે. અમને સમગ્ર ક્ષત્રિય સમાજને આનો ખૂબ આનંદ છે અને અમે એ આનંદને હરખથી વધાવી લીધો છે. હાર્દિકભાઈ આવા સુંદર કાર્યો સતત કરતા રહે અને ખૂબ સુંદર આયુષ્ય પ્રાપ્ત કરે, સ્વસ્થ જીવન પ્રાપ્ત કરે અને પ્રગતિ, ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છા પાઠવીએ છીએ. જય.